નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉમરકોટના સમીર કાસમ અમરોલીયાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા અને દંડ. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોઈબુલ્લા શેખ સાહેબે આજરોજ ઉમરકોટના રહેવાસી સમીર કાસમ અમીરોણિયા, ઉંમર વર્ષ આશરે 18 વાળાને દુષ્કર્મના કેસમાં ઠરાવી અને 20 વર્ષની સજા તથા દંડ ફટકારેલ છે. ફરિયાદી તરફથી એવી ફરિયાદ આપવામાં આવેલી હતી કે ભોગ બનનાર દીકરી ચારેક મહિના પહેલા ઘરેથી નીકળી ગયેલી અને ત્યારબાદ આ ભોગ બનનાર દીકરીને સમીર અને તેના કાકા ફારૂક પરત સોંપી ગયેલા હતા. ત્યારબાદ ફરીથી ભોગ બનનાર ઘરમાંથી રૂપિયા 75,000 જેવી રકમ લઈ અને પોતાના ઓળખના આધારો લઈ વહેલી સવારે ઘરમાંથી ભાગી ગયેલ હતી. ભોગ બનનારના કથન પ્રમાણે તેણી સમીર સાથે મોટરસાયકલમાં ભાગી અને એસટી બસ મારફતે જામનગર ગયેલા, ત્યાં થોડો સમય ફરી અને ફરીથી પરત પોતાના ગામ આવી ગયેલા. ત્યારે સમીરને સગાની વાડીએ રોકાયેલા, જ્યાં આરોપી સમીર સાથે તેણીએ શરીર સંબંધ બાંધેલો હતો. અગાઉ પણ આરોપી સમીર સાથે તેમણે પોતાની અગાસીમાં શરીર સંબંધ બાંધેલો હતો. ભોગ બનનારની ઉંમર બનાવ સમયે 16 વર્ષ હતી. ઉપરોક્ત તમામ પુરાવા અને દસ્તાવેજોને ધ્યાને લઈ સરકારી વકીલ કાર્તિકેય પારેખ તરફથી દલીલ કરવામાં આવેલી કે જ્યારે ભોગ બનનારની ઉંમર 18 વર્ષની ઓછી હોય ત્યારે તેમની સહમતિ હોય તો પણ તે ધ્યાને લઈ શકાય નહીં. ભોગ બનનારે નામદાર અદાલત સમક્ષ કલમ 164ના નિવેદનમાં તથા ત્યારબાદ પોતાની જુબાનીમાં પણ એ હકીકત જણાવેલી છે કે તેણી ઘરેથી રૂપિયા 75,000 લઈ અને સમીર સાથે ભાગી ગયેલી હતી. આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને આરોપીને તકસીરવાન ઠરાવવા જોઈએ. બંને પક્ષોની દલીલો સાંભળી અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી અલી હુસેન મોઈબુલ્લા શેખ સાહેબે આરોપીને ભારતીય દંડ સંહિતાની કલમ 376(2) અને તથા પોક્સો એક્ટ મુજબ તકસીરવાર ઠરાવી અને આરોપીને દંડ ફટકારેલ છે. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ABHI CRIME NEWS, Dhoraji.
આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ આમરોણિયા, ઉંમર વર્ષ આશરે 18 વાળાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે તેમની 16 વર્ષની ભોગ બનનાર દીકરી ફરિયાદ કરી તેના ચારેક મહિના પહેલાં પણ ઘરેથી જતી રહી હતી અને ત્યારે સમીર અને તેના કાકા ફારૂકભાઈ દીકરીને પરત સોંપી ગયેલા હતા. ફરીથી ભોગ બનનાર આરોપીના સંપર્કમાં આવેલ અને તેણી ઘરેથી 75,000 રૂપિયા રોકડા લઈ અને પોતાના ઓળખના આધારો લઈ અને જતી રહેલી હતી. આવા સંજોગોમાં ફરિયાદ નોંધાયેલી. ફરિયાદ બાદ તાલુકા પોલીસ તરફથી તત્કાલીન પીઆઈ શ્રી એ એમ હેરમાએ તપાસ કરેલી અને આ તપાસના અંતે ચાર્જશીટ થયેલો હતો, જે ગુનામાં ટૂંકા સમયમાં ટ્રાયલ ચાલી જતા આજરોજ આરોપી સમીર કાસમ આમિરોણિયાને 20 વર્ષની સજા અને 5,000 દંડ ફટકારેલ છે.